ભરૂચ જિલ્લામાં ઓગસ્ટમાં વરસાદ ખેંચાતા આકરી ગરમીના રોજ વચ્ચે અઠવાડિયા બાદ ત્રણ તાલુકામાં જોરદાર ઝાપટું વરસી જતા આંશિક ઠંડક પ્રસરી હતી. ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ ભરૂચ જિલ્લામાં મેઘરાજાનું જોમ ઘટતા દિવસ અને રાત્રિનું તાપમાન સામાન્ય કરતા ઊંચે ચડ્યું હતું. છેલ્લા એક સપ્તાહથી તો વરસાદ જાણે ગાયબ થઈ જતા ભર ચોમાસે ભરૂચ જિલ્લાવાસીઓએ ગરમી અને ઉકળાટથી ત્રસ્ત બન્યા હતા. મહત્તમ તાપમાન 37 ડિગ્રી અને રાત્રિ તાપમાન 29 ડિગ્રીને પાર કરી જતા લોકોને રાતે પણ એસી ધમધમાવવાનો વારો આવ્યો હતો. સોમવારે દિવસ અને રાત્રિનું તાપમાન અતિશય ઊંચું રહ્યા બાદ આજે મંગળવારે સવારથી જ ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત વાલિયામાં વરસાદી માહોલ છવાયો હતો. આકાશ ઘનઘોર વાદળોથી છવાઈ જવા સાથે જોત જોતામાં જોરદાર વરસાદ તૂટી પડતા ગરમી દૂર કરી હર્ષેલાયા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. એકાએક વરસાદ તૂટી પડતા લોકો અને વાહન ચાલકોમાં દોડધામ મચી ગઈ હતી. ભરૂચ, અંકલેશ્વર અને વાલિયાના માર્ગો પર ગણતરીની મિનિટમાં જ પાણી પાણી થઈ ગયું હતું, તો ખાડા ખાબોચિયા ભરાઈ ગયા હતા. ભરૂચ તાલુકામાં 1 ઇંચ જ્યારે અંકલેશ્વર અને વાલિયા તાલુકામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. અન્ય 6 તાલુકામાં બપોર સુધી વરસાદે હાજરી નોંધાવી ન હતી.